ગાયાનામાં જીવંત સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દક્ષિણ અમેરિકાના દેશ ગાયાનાની સત્તાવાર મુલાકાતના ભાગરૂપે જ્યોર્જ ટાઉનમાં એક જીવંત સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપી. આ કાર્યક્રમમાં ગાયાનાની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઝલક તથા ભારત અને ગાયાનાના વચ્ચેના ઊંડા સંબંધોને હાઇલાઇટ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં પરંપરાગત સંગીત, નૃત્ય પ્રદર્શન અને ગાયાનાના કલા અને હસ્તકલા પ્રદર્શિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદી ગાયાનાના રાષ્ટ્રપતિ ડોક્ટર ઇરફાન અલી સાથે પ્રદર્શનનો આનંદ માણ્યો અને કલાકારો સાથે વાતચીત કરી. તેમના સંબોધનમાં મોદીએ બંને દેશો વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોની પ્રશંસા કરી અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે સાંસ્કૃતિક વિનિમયના મહત્વ પર ભાર મૂક્યો. આ સાંસ્કૃતિક કાર્યક્રમ ભારત અને ગાયાના વચ્ચેની અવિનાશી મિત્રતાનું પ્રમાણ છે. અમારી સંયુક્ત સાંસ્કૃતિક વારસો આપણા લોકો વચ્ચેનો એક પુલ છે અને પરસ્પર સમજણને પ્રોત્સાહન આપે છે, તેમ મોદીએ જણાવ્યું. રાષ્ટ્રપતિ અલીએ પણ મોદીના ભાવોને પ્રતિબિંબિત કરતા ગાયાનાના સાંસ્કૃતિક દ્રશ્યપટ પર ભારતીય પ્રજાસત્તાકના યોગદાનને હાઇલાઇટ કર્યું. ગાયાનામાં ભારતીય સમુદાયે અમારી સાંસ્કૃતિક વૈવિધ્યતાને સમૃદ્ધ બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ ઇવેન્ટ અમારી સંયુક્ત ઇતિહાસ અને જીવંત સાંસ્કૃતિક સંબંધોની ઉજવણી છે, તેમ અલીએ જણાવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમ પીએમ મોદીની મુલાકાત દરમિયાન આયોજિત ઇવેન્ટની શ્રેણીનો ભાગ હતો, જે સંસ્કૃતિ, શિક્ષણ અને ટેકનોલોજી સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત કરવામાં આવ્યો હતો.
And the dawning of thy glory.
हजार कहना मुझे बेखौफ हजार रहना मुझे बेखौफ हजार कहना मुझे बेखौफ हजार रहना मुझे।